જૂનાગઢના વંથલીમાં 2 દિવસ પૂર્વે સાંબેલાધાર વરસેલા વરસાદે ઠેર ઠેર તારાજી સર્જી છે. વંથલીના આખા ગામમાં વરસાદી પાણી ઓસરતા તારાજીના દ્રશ્યો સામે આવ્યા. આખા ગામમાં જયંતિભાઈ દવેનું મકાન ધરાશાયી થયું, જ્યારે મકાન ધરાશાયી થતા ઘરવખરીને પણ મોટા પાયે નુકસાન પહોંચ્યું. વરસાદી પાણીના વહેણ બદલાતા પાણી ઘરમાં ઘૂસ્યા હતા. પાણી ઘરમાં જમા થતા જ ભોંયતળિયું બેસી ગયું અને મકાન ધરાશાયી થયું. હાલ તો જયંતિભાઈએ ફરી આશિયાનો બને તે માટે સરકાર પાસે સહાયની માંગ કરી છે.
વરસાદ વરસે એ સૌને ગમે છે, પરંતુ વધારે પડતો વરસાદ વરસે એ નડે છે. કોઈકને વધારે તો કોઈકને ઓછો. જુનાગઢ જિલ્લાનું આ આખા ગામ છે. આખા ગામમાં જયંતિભાઈ દવેનું આ મકાન છે. ગઈકાલે રાત્રે જે મુસળધાર વરસાદ આખા ગામની અંદર વરસ્યો તેના કારણે પાણીના નિકાલની જે વ્યવસ્થા હતી તે ચોકઅપ થઈ ગઈ. પરિણામે જે પાણી હતું બજારનું એ એમના ઘરની અંદર ઘૂસી ગયું, જેના કારણે આ દિવાલ નબળી પડી અને અંતે વહેલી સવારે આ દિવાલ પડી ગઈ, આ રૂમ પડી ગયું. એક રીતે જોવા જઈએ તો જયંતિભાઈ દવેનું આ જે મકાન છે એ મકાન પડી ગયું. જયંતિભાઈ દવે મારી સાથે જોડાયા છે, તેમની સાથે વાત કરીએ. જયંતિભાઈ, કેટલા વાગ્યાના અરસામાં આ મકાન તમારું પડ્યું? મકાન પડવા પાછળનું કારણ શું છે? શું કામ પડ્યું?
સવારે 5:30 આ જે ફરીનું તમામ પાણી આવતું હતું, મુસળધાર વરસાદ પડતો હતો. અમે ઘરમાં સૂતા હતા, મારો નાનો ભાઈ એના ઘરના ઓસરીમાં સૂતા હતા. હું આ જે રૂમ પડ્યો એ રૂમની અંદર સૂતો હતો. 5:30 મારી નીંદર ઉડી અને મેં લાઇટ કરી અને મેં જોયું તો ઘરની અંદર પાણી હતું ગોઠણ ગોઠણ. મેં કીધું આ હું, પછી ભાઈ ઓલા બે જણાને મેં ઉઠાડ્યા અને જોયું તો પાણી તો કોઈ ઘડીકમાં અંદર ભરાઈ ગયેલું હતું. એ અમને ખબર નહોતી કે હું આવી ગયું હોય, કંઈ ભરાઈ ગયું હોય, ભગવાન જાણે. પછી સવારે ગટર સાફ કરી તો અત્યારે પાણી ત્યાં ભરાતું નથી, નામથી બધું પાણી વયું જાય છે.
જયંતિભાઈ, વ્યવસાય શું કરો છો ને કમાણી મહિને કેટલી થતી હશે?
હું વ્યવસાય સાહેબ કરું છું કર્મકાંડનો. કમાણીમાં તો એવું છે ને કે હોય તો હોય ગામડામાં કામ, બાકી કાંઈ ન હોય. અટાણે 5 પૈસાની આવક નથી. આ 4-5 મહિના ત્યાં બેઠા બેઠું કોઈ જાતની આવક નથી. હા,
તો હવે આ જે તમારું મકાન પડ્યું છે એ કેવી રીતે તમે ઊભું કરશો?
હવે એ કંઈક સરકારશ્રીને બધું આપ્યું છે, અહીંથી વિડીયો મોકલો, ફોટા મોકલા, જાડેજા સાહેબને ભલાડ કરી. પછી વિસ્તરણ અધિકારી અમારા જે પારુલબેન તલાટી છે સાપુરના, એણે મને સવારે ફોન કર્યો હતો કે ભાઈ દવેભાઈ, તમે આ રીતનું બધું તૈયાર કરી, આનો 2 નંબર છે મારી પાસે, કૂપન છે આધાર કાર્ડની, એને એ લોકોએ ઝેરોક્ષો માગી, પણ એ કે કાલે જાડેજાભાઈને આખા આવશે, આજે આવવાના હતા. પણ મેં કીધું આજે આવી હગાઈ એવી પરિસ્થિતિ છે નહીં. અને એ કે હવાય એવું થાય એટલે તમે અમને ફોન કરજો, એટલે અમે ત્યાં તમારી રૂબરૂ મુલાકાત લેવું. આ વિસ્તરણ અધિકારી પારુલબેન તલાટીએ મને કીધું કે આટલી આટલી વસ્તુ તમે આમાં આપજો, તમારી પાસે તો આધાર પુરાવાળું મકાન છે 2 નંબરનું, સમજી ગયા. અને પંચાયત દફતરે બોલે છે લેખના મકાન છે મારા.
હવે અમારી તો પરિસ્થિતિ નબળી છે, જો સરકારશ્રી જે રીતે આપે એ કંઈક ને કંઈક અમારા ભાઈઓ પરિવાર કંઈક આપશે, એમાંથી કંઈક ઊભું કરશું. પણ હમણાં તો કંઈ કરી શકીએ એવી પરિસ્થિતિ કોઈ જાતની છે નહીં, કારણ કે 4-5 મહિનાથી આ કોઈ વસ્તુ એટલે કે 5 પૈસાની મને કામ આવ્યું છે નહીં, આવક છે નહીં.
તો વરસાદ વધારે માત્રામાં વરસ્યો છે. ઘેડ પંથકની અંદર ખેતરોના ખેતરો ધોવાયા છે, રોડ રસ્તા ધોવાઈ ગયા છે, જેના કારણે અનેક લોકો મુશ્કેલીમાં મુકાયા છે. પરંતુ જયંતિભાઈ દવે જેવા લોકો ખાસ એટલા માટે મુશ્કેલીમાં મુકાયા છે કે જીવનમાં એક વાર માત્ર ઘર બનતું હોય છે અને ઘર જ્યારે તૂટી જાય છે ત્યારે ન માત્ર ઘર તૂટે છે, ઘરના લોકોની માનસિકતા પણ તૂટતી હોય છે અને એનું દર્દ માત્ર એ જ જાણતા હશે.
અને ઘર વખરી કાયમ નાખે.
આશા લગાવીને બેઠા છે કે સરકાર તેમને કોઈક સહાય કરે, જેના કારણે આ તૂટી ગયેલું ઘર ફરીથી સાજું થાય. કેમેરામેન કરણ પ્રજાપતિ સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, Junagadh.